એક બીજા બેન પર મારી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીએ. પેલા માજી સાથે વાત કરીને બહુ મજા આવી. એમને મુદ્દાઓ બધું જ ગુપ્ત રાખ્યું કે કેવી રીતે મતદાન. તમારું શું નામ?
ચુંદના.
ઝાંકના જ છો?
ઝાંકના જ.
શું કહેશો, જેમ માજીએ કહ્યું કે વોટિંગ કરવાનું, તમે જાશો વોટિંગ કરવા?
હા, જાય.
જાશો ને?
હમ, જવાનું.
તો શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
ખબર નહીં, પેન જવાનું છે વોટિંગ કરવા.
વોટિંગ કરવા તો જવાનું છે એમ, કોણ જીતશે એ નથી ખબર.
<laughs> પડે ને.
અચ્છા, વોટિંગ તો કરવું જ પડે. હા, આ વાત સાચી છે તમારી. અચ્છા, પેલા માજીને પણ મેં પૂછ્યું, શું છે ગામના મુદ્દાઓ શું છે એ તમને ખબર છે? કઈ ગટરના મુદ્દો, પાણીનો મુદ્દો?
મુદ્દો તો પાણીનું છે.
પાણીનો મુદ્દો છે, એટલે પાણી નથી આવતું?
હા, પાણી નથી આવતું.
કેટલા કેટલા વર્ષે પાણી, કેટલા દિવસે પાણી આવે?
3 દિવસે.
3 દિવસે તો એકવાર ચૂંટણીમાં પાણી આવે એમ? બાકી નથી આવતું પાણી?
બાકી નહીં આવે.
બાકી નહીં આવે. અચ્છા, ધારાસભ્ય તમારા કોણ છે, આઈડિયા છે?
ના.
નથી આઈડિયા? ચૈતર વસાવાને ઓળખો છો? ઓળખો છો?
ઓળખે છે પણ ખબર નહીં કોણ આવે.
એ કોણ છે? એ
ધારાસભ્ય અમે.
ને તો એને 2 વર્ષમાં કામો કર્યા કે નહીં કર્યા?
યાર, નહીં કર્યા, પણ લાવે તો હારું જ કે.
લાવે તો સારું છે એમ? કોને લાવે તો સારું છે? બોલો ને, બિંદાસ ઓલા બી.
ખબર નહીં પડે. નહીં.
નહીં ખબર પડતી. વોટિંગ કરવા જશો? વોટિંગ કરશો? ખબર પડતી નથી, વોટિંગ કોને?
વોટિંગ તો કરે, પણ કોઈ આવે ખબર નહીં.
વોટિંગ ખેર, ગામડાના લોકો છે, કદાચ ના પણ કહેવા માંગતા હોય. બે લોકો સાથે વાત કરી, બીજું કોઈ પણ જો મને મળે તો તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન. બે મહિલાઓથી વાત કરી મેં અને હવે એક છે મારી જોડે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
રતનલાલ જાનિયા.
કેટલી ઉંમર છે?
ઉંમર 60થી 70.
અચ્છા, 60 ઉપર છે એમ?
હા.
તો શું છે, આ ચૂંટણી આવી છે તો વોટિંગ કરવા જવાનું કે નહીં?
વોટિંગ તો હું કરું જ છું.
વોટિંગ કરો છો એમ?
હા.
તો શું છે ગામના મુદ્દાઓ શું છે?
ગામના મુદ્દા તો કોઈ અમને કોઈ સરકારને કોઈ લાભ નહીં આપ્યો.
કોઈ લાભ નથી આપ્યો?
હા, કોઈ ઝૂંપડા નહીં, કોઈ બાથરૂમ નહીં આપ્યું, કોઈ નહીં.
કશું જ નથી આપ્યું એમ?
કશું નહીં અત્યારે સુધી. આ જિંદગી પૂરી થાય હવે. અત્યારે મારા ઉંમર થઈ ગયેલી છે તો હું કાગળિયા હોલે આવેલો છે દવાખાના, પણ હજી મેં કઈ રજિસ્ટર નહીં. આપણા જે પેન્શનના મળવાનું તે બી નહીં હજી. એ બધા કાગળિયા મેળવ્યા છે, પણ અત્યારે મારા પર જ છે.
અચ્છા, એવું છે એમ?
હા.
તો હવે આ તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોણ છે પેલું આઈડિયા છે ને?
તાલુકા પંચાયતમાં તો પેલો આપણા આમ આદમી પાર્ટી વાળા, ભાજપ વાળા છે અને પેલો બીજેપી ના કોણ ઉમેદવાર છે? એ બીજેપી ના કોણ ઉમેદવાર છે?
નથી આઈડિયા?
સુરેશ.
અચ્છા, તો હવે શું કહેવાય, ગામના જે મુદ્દાઓ છે એ કોણ કોણ આને પૂરા કરશે મુદ્દાઓ, ખબર છે?
હા. મુદ્દા તો હવે જે આવે તેને, જે ચૈતર વસાવાનું આગળ જાય ને એ અમને ઘણું એવું આશા. હવે પહેલાથી અમે ભાજપ વાળા હતા.
પહેલાથી ભાજપ વાળા હતા.
હા, પણ આ ચૈતરભાઈ જો આવે ને એ અમારે હોલ કરે એવું અમને વિનંતી છે.
હા હા ચૈતરભાઈ આવશે તો સોલ્વ કરશે એમ?
હા, સોલ્વ કરશે.
એટલે આમ આદમી પાર્ટી.
હા, આમ આદમી પાર્ટી.
તો એવું કેમ એવું લાગે છે કે ચૈતરભાઈ સોલ્વ કરશે બધા મુદ્દા?
કઈ નહીં, એના પર જો આખું રાજકારણ આવે ને તાલુકા પર, જિલ્લા પર ને બધું, એ અમને અનુભવ છે. અત્યારે સુધી કઈ ભાજપ વાળા નહીં કામ કર્યું, કઈ કોંગ્રેસ વાળા નહીં કર્યું.
કોઈએ નથી કર્યું.
હા.
હવે નવો માણસ ચૈતર વસાવા.
હા, નવો માણસ ચૈતરભાઈ આવે એના પર આશા છે.
તો મળ્યા કે નહીં ચૈતરભાઈ?
ચૈતરભાઈ ના તો મેં ઓળખું છે ખરો, પણ હજી અત્યારે.
એ કોણ છે અત્યારે ખબર? ધારાસભ્ય છે?
હા, એ તો પેલો સંસદ સભ્ય થવાનો હતો, પણ અત્યારે ધારાસભ્ય છે.
અત્યારે ધારાસભ્ય. ધારાસભ્યમાં કામ કર્યા કે નહીં એને?
હા, એ કામ તો કમ્પ્લીટ કરે
બહુ કામ કર્યું.
હા,
છે.
બહુ કામ કર્યું.
હા.
શું નામ તમારું?
હે?
તમારું નામ શું?
અમરભાઈ.
તો શું કહો છો, બહુ કામ કર્યા?
એટલું કામ કર્યું ને, બહુ કામ કર્યું.
કોણ? ચૈતરભાઈ?
હા.
એવું છે. શું શું કામો કર્યા?
એના પર તો આવે ને.
એટલે બધું કમાયું ને કે ખેતરમાં બહુ કમાયું.
હા હા ખેતરમાં બહુ કમાવ્યા એમ?
હા.
એવું છે, સરસ.
ને આ ભાજપ છે ને, કોઈ કામ નહીં કર્યું.
હા, કોઈ કામ નહીં કર્યું.
હા.
ઓકે ઓકે ઓકે, સહી હે, સહી. તો જે રીતે આ દાદા, શું નામ કીધું તમારું?
રતિલાલ જાનિયા.
રતિલાલ, અચ્છા.
હા.
તો વોટિંગ કરવા હવે જવાનું કે નહીં?
વોટિંગ તો હું જાઉં જ છે ને.
જવાનું છે.
હા, વોટ તો આપણા છે ને 22 માણસના વોટની છે મારે તો. અત્યારે ભાત રૂમ નહીં, કઈ વ્યવસ્થા નહીં, કોઈ ઝૂંપડું નહીં, કઈ નહીં અત્યારે સુધી અમારે.
કોઈ નહીં આપ્યું.
હા.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે અહીંયા હું અંદર પણ ફરીને આવ્યો, મહિલાઓ સાથે પણ વાત કરી, અહીંયા અમુક પુરુષો બેસેલા હતા તેમની જોડે પણ વાત કરી, ત્યારે જે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ રહી છે તે ખરેખર હાલ ડામાડોલ છે. કયો પક્ષ આગળ ચાલે છે અને કયો પક્ષ પાછળ ચાલે છે તે કેવું મુશ્કેલ છે. જો કોઈ બીજું મને મળી જાય આજુબાજુ તો તેમની સાથે પણ વાત કરી તમને જણાવું.